છેલ્લા 2-3 દિવસથી કોંગ્રેસ એક નવી ઉર્જા સાથે જોવા મળી રહી છે. કોંગ્રેસ અત્યારે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને કમર કસી લીધી છે 2027 માટે. 2027 માટે અત્યારથી જ રણનીતિ ઘડવાની શરૂઆત કરી નાખી છે કોંગ્રેસે અને તેની શરૂઆત એ મનોમંથનની શરૂઆત ગુજરાતની ધરતીથી કરી છે તેમણે. 64 વર્ષે કોંગ્રેસનું અધિવેશન છે એ ગુજરાતમાં થયું અને મનોમંથન છે એ કરવામાં આવ્યું કે આવનારા દિવસોમાં પાર્ટી કઈ દિશા તરફ આગળ વધશે અને પાર્ટીમાં શું બદલાવ આવી શકે છે, ક્યાં કચાશ રહી ગઈ છે કે કોંગ્રેસ અનેક જગ્યાથી સત્તાથી બહાર થઈ ગઈ છે અને દિવસે ને દિવસે તેમનો રિપોર્ટ કાર્ડ હવે રેડ લાઇન ઉપર આવી રહ્યો છે. તમને યાદ હશે, છેલ્લા થોડા દિવસોથી કોંગ્રેસ હવે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને ખાસ કરીને રાહુલ ગાંધી છે એ ટીકા ટિપ્પણી કરતા પણ જોવા મળી રહ્યા છે. તેમણે સ્પષ્ટપણે 2024માં નિવેદન આપ્યું હતું કે તમે લખી રાખજો, અમે ગુજરાતમાં આવીશું, ભાજપને હરાવીશું. રાહુલ ગાંધીના એ નિવેદન પર સૌથી પહેલા નજર કરીએ અને ત્યારબાદ વિસ્તારથી વાત કરીશું કે ક્યાં કચાશ રહી ગઈ છે, કોંગ્રેસ અત્યાર સુધી શા માટે પાછળ છે અને હજુ પણ હાંસિયામાં ધકેલાઈ જઈ રહી છે. આ તમામ મુદ્દાઓ પર વિસ્તારથી વાત કરવાના છીએ, પરંતુ સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટી માટે એ નિવેદન જે રાહુલ ગાંધીએ આપ્યા છે, ક્યારે આપ્યા છે, તેના પર એક નજર કરી લઈએ.
आपको गुजरात में हराएंगे इस बार। आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है। लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम गुजरात में इनको हराने जा रहे हैं। कौन हराएगा? हमारे लीडर हराएंगे, हमारे बब्बर शेर टाइगर हराएंगे। अभी यहां पे बैठे हुए हैं सब लोग, मगर दो टाइप के हैं।
एक है जो जनता के साथ खड़ा है, जो जनता के लिए लड़ता है, जो जनता की इज्जत करता है और जिसके दिल में कांग्रेस पार्टी की विचारधारा है। और दूसरा है जो जनता से कटा हुआ है, दूर बैठता है, जनता की इज्जत नहीं करता है। और उसमें से आधे बीजेपी से मिले हैं।
64 વર્ષે મળેલું કોંગ્રેસનું આ મનોમંથન ગુજરાતમાં કોંગ્રેસને જીત પાવી શકશે કે નહીં એ તો પછી ખબર પડશે, પરંતુ હવે વાત કરીએ કે કોંગ્રેસમાં ક્યાં ઉણપ છે, ક્યાં કચાશ રહી ગઈ, ક્યાં કાચું કપાયું, કેમ હજી આટલા વર્ષો સુધી સત્તાથી કોંગ્રેસ ગુજરાતમાં નથી આવી શકી. પહેલું કારણ છે એનું કે ભાજપે યુવા નવા નેતાઓને ચૂંટણી લડાવીને માસ લીડર બનાવ્યા, જ્યારે કોંગ્રેસ જૂના ચહેરાઓ પર જ ટકી રહી છે. બીજું કારણ, કોંગ્રેસ તુષ્ટિકરણ પર ટકી રહી, ભાજપે હિન્દુત્વને સાધી સબકા સાથ સબકા વિકાસના નારા દ્વારા મુસ્લિમોને પણ જાળવી રાખવામાં સફળતા હાંસલ કરી. ત્રીજા મુદ્દા પર નજર કરીએ તો 1960 થી 85 સુધી 25 વર્ષમાં થયેલા કામોને જનતા સમક્ષ લઈ જવામાં કોંગ્રેસ છે એ નિષ્ફળ નીવડી, જ્યારે ભાજપે 1995 બાદ પોતાના કામોનો જોરશોરથી પ્રચાર કર્યો. હવે ચોથા મુદ્દાની વાત કરીએ તો જૂથવાદને લઈને નવા નેતૃત્વને સફળ જ થવા ન દીધું, જ્યારે ભાજપે અધ્યક્ષથી લઈને મુખ્યમંત્રી પદ સુધીના નવા ચહેરાઓને તક આપી. પાંચમું કારણ, જ્યારે જાહેર હિત માટે આંદોલન કરવાના બદલે નેતાઓ એકબીજા સાથે કોંગ્રેસમાં સંઘર્ષ કરતા જોવા મળ્યા, જ્યારે ભાજપે દરેક નાના નાના મુદ્દાને આપત્તિઓને અવસરમાં ફેરવી નાખી. છઠ્ઠું કારણ, લાયક ઉમેદવારોને ટિકિટ આપવાને બદલે કોંગ્રેસે પોતાના જ લોકોને ટિકિટ આપતા રહ્યા, જ્યારે ભાજપે નાના નાના કાર્યકર્તાઓને ટિકિટ આપી, જેનાથી સંગઠન વધુ મજબૂત બન્યું. સાતમું કારણ જે કોંગ્રેસ માટે નિષ્ફળતા લઈને આવ્યું એ છે પરસ્પર લડાઈ, પદ અને પૈસાની લાલચમાં નેતાઓ કોંગ્રેસમાં પક્ષ બદલતા રહ્યા. 55 ધારાસભ્યો, 12 સાંસદોએ પાર્ટી છોડી દીધી, તેનાથી જનતામાં વિશ્વાસ કોંગ્રેસ માટે તૂટી ગયો. આઠમું કારણ, 27 વર્ષથી સત્તાથી કોંગ્રેસ બહાર છે, તેના લીધે કોર્પોરેટ તરફથી મળતું દાન પણ ઘટી ગયું છે. પરિણામે પૈસાની અછત, પૈસાના અભાવે ઉમેદવારો જીત માટે ખર્ચ નથી કરી રહ્યા.
તો આ અધિવેશન બાદ કોંગ્રેસના નેતાઓ અલગ જ અંદાજમાં જોવા મળ્યા, એક નવી ઉર્જા સાથે તેઓ જોવા મળ્યા. હવે આ ઉર્જા 2027 સુધી ટકી રહે છે કે કેમ એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. પરંતુ એક વાત અત્યારે લાગી રહી છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસ કદાચ વધુ એક્ટિવ મોડમાં જોવા મળી શકે છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓમાં એક નવો જોમ છે ભરાયેલો છે, ત્યારે આવનારા દિવસોમાં કોંગ્રેસની શું સ્થિતિ થાય છે, શું રોડમેપ થકી તેઓ આગળ વધે છે, રાહુલ ગાંધીએ સિક્રેટ ફંડા જે સિક્રેટ મંત્ર જે આપ્યો છે એ ગુજરાતમાં અસર કરે છે કે કેમ એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવી લેટેસ્ટ અપડેટ્સ સાથે. ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપજો રજા. નમસ્કાર.